સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને દાયરો બધોય મજામાં. અટાણે વાગી ગયા મિત્રો સાડા ત્રણ અને સાડા ત્રણ વાગે વીડિયો બનાવવાનું કારણ એ છે મિત્રો કે સવારે છે ને વીડિયો બનાવવાની કંઈ પૂગ જ નથી થાય એમ. સવારે થોડીક કામની ભીડે વધારે હતી. આજ ફૂલગરને મિત્રો ટિફિન બનાવી દીધું, કાયમ બપોરે આવે અને પાછા વળી સાડા ત્રણ વાગે જાય. અટાણે પેટ્રોલનો મિત્રો એકસો ને વીસ રૂપિયા અહીં ભાવ લે, બરાબર? રાણા વાવતા હું લેતા અહીં એક એક લીટરને એકસો ને વીસ રૂપિયા લે. એટલે મેં કીધું ખોટા ધક્કા ખવાય નહીં, અને આજ મેં કીધું કઠોળ થઈને ટિફિન બનાવી દઉં, એટલે બપોરે એને ઉપાધિ નહીં અને ધક્કોય ન થાય ને પાછું વળી સાડા ત્રણ વાગે ગામમાં જવું. ને બપોર વસારે કંઈ બહુ બકાલાના કોઈ ઘરકતા ન હોય, સાહે દૂધ તો અગિયાર સાડા અગિયાર વાગે તો વેસાઈ જાય, પછી એ ત્યાં દુકાન બંધ કરી અને હુઈ જાય. જ્યાં બે પાડીઓને આગળ દરેક ટાઢો પર મળે ને તો પછી છોડીએ એટલે એ પણ સરવા વીયો જાય ને એ પાડીઓને બેયને મિત્રો સરવા મથે જ રાખીએ વધારે પૂરતી, અને એ બેયને હથવારો ને છે પાછું બે બેનું. અને મિત્રો આ કાગર છે ને, હા નીતિનને હું કઈ કહીને થાકી કે જવારમાંથી નીતિન કાગળ તૂટી જાય હો, કાગળ તૂટી જાય. મને કે ના રે ના કે કંઈ નહીં તૂટે. આજ સવારે એટલો ડમડોર છે તો મિત્રો કે ગરમીમાં ક્યાંય જપાતું નહોતું, એટલી ગરમી હતી અને સવારે સાટાય ખરતા તો અટાણે તડકો ધૂમ છે મિત્રો કે કંઈ ઘટે જ નહીં, એટલો તડકો છે અટાણે આખું નહોતું ઘટ્યું જામ. અને આ કાગરી પેલા તૂટી ગયું હતું તો વળી પાછું કંઈક વધિયાનકું પડ્યું હતું ને તો મેન ફૂલગરે બે થઈ અને આ ઢાંક્યું. તો જાઓ મિત્રો આ નીતિને છોકરાઓને છે ને આપણે એમ કહીએ કે ભાઈ આ તૂટી જાય, અરે કંઈ નહીં થાય. આપણે કહીએ કે મેં કંઈ નહીં આવે, અરે હિંમત કર્યા રાખે ને આપણો છે ને જીવ ન રહીએ મિત્રો. ને અટાણે જો કોઈ કહે કે અમારે ત્યાંથી હેઠો વાઢી જાવ તો ત્યાંથી હેઠો વાઢી આવી, કે કે અમારી વેકરીમાંથી વાઢી જાવ તો વેકરીમાંથી વાઢી આવી, ને ક્યાંય કહે કે અમારે વાઢિયાના કરસા છે તો કરસા વાઢી આવી. ને આપણે આ હુકાઈ ગયેલ કુસાને આપણે બસ જ કરતા હોય કે આપણે પસે એ તો નાખવા થાય ને આપણે થોડા કંઈ જમીન કે છે ત્યાં હાલો ભાઈ માંડવી હમણાં આવી છે દિવાળીએ તો મગોટું મલક થાય. અવર તો વેસાતું જ લેવાનું છે, પરવા તો વળી થોડુંક હતું ને બીજું વેસાતું લીધું હતું. અને આ કાગળ તૂટી ગયું ને મિત્રો હું તમને દેખાડું, તમે જુઓ આ કાગળ એવું ઉડે અને ઓલું કાગળ જુઓ મિત્રો તમે, આ જો મિત્રો વસો વસ કાગળનું બે શીરું થયું, જોઉં તમે એટલું ઓલી એટલું ઓલી કોરા ઉડે ને એટલું આની કોરા ઉડે, જોઉં તમે મિત્રો. નીતિન સમજે નહીં માને નહીં ને આ હવારી સાટા ખરતા હતા, જોઉં તમે રોગી તાલપત્રી બાંધીને માથે ઈ જ છે. બાકી આ કાગળ બે કોરા તૂટીને બે કોરા આવી રીતના પડી ગયું. ને ઓલું જો મિત્રો એટલું ફળફળ થાય કે એની વાત ન પૂછો તમે, જોઈ લ્યો. હવે પછી આ કુસાની રામાયણ છે નટણ હજી ગરમીમાં ક્યાંય ઝપાતું નથી મિત્રો, જોઉં તમે એટલું આની કોરા બુડે, જો આ તૂટી ગયું, કામ પૂરું.
તો હા મિત્રો, કાલે હું વાહિંદા નાખતી હતી ને તો અમે રીંગણી વાવીને ત્યાં હું એક તગારું સાણનું નાખી આવી. તો કાલે દિયાસમાં તો લાઇટ વહી ગઈ હતી ને હું જરી કંઈ સાંઈએ ઊભી જાઉં મિત્રો. ગજબ તડકો છે, એની વાત જવા દ્યો તમે, એટલો તડકો છે. એટલે અટાણ તો હારામાં હારો પવન નીકળી ગયો. સવારે તો મિત્રો ઝપાતુંય ન હોય. તો કાલે એક તગારું મિત્રો હું સાણનું નાખી આવી, પછી લાઇટ વહી ગઈ એટલે પછી એમને પડ્યું. હવે હવે અટાણે હું જોઈ આવું, જો મોટરની લાઇટ હોય ને તો રીંગણીની હાર વાવીને એ પીવરાઈ આવું અને એક તગારું હજી હું સાણનું ભરતી જાઉં. અને આ માંડવી મિત્રો પીવરાવી દીધી, લગભગ ચાર પાંચ દી થયા પીવરાવી એને. અને માંડવી છે પહેલાં વરસાદની વાવલ, એટલે માંડવી આ દિવાળી પછી ઉપડશે. તો હાલો મિત્રો, તમને હું હવે તો કામ મારે તમને કેવું મને ન સમજાતું આમાં મિત્રો. હા મિત્રો, બે દી થયાની કૃષ્ણાએ મને વિડીયામાં નથી લીધી, એ તમને હું કહેતા ભૂલી જાઉં. મારી તમારી પાસે બહુ રાવું કરે ને, મારી માં આમ ને મારી માં તેમ ને, અટાણ મારે ભેગી નથી ને એટલે હું એ તમારી પાસે રાવું કરું, બરોબર? કે એક દી ગામમાં ગઈ તે દી મને વિડીયામાં નથી લીધી, પાછા એક દી ગરબીમાં ગયા તે દી લગભગ હતી, હા સીતારામમાં હતી. કંઈ કંઈક મિત્રો વિડીયામાં જ હું ન હોય, બરોબર? મને એમ કહે કે તારી વાતો વધી જાય. અરે ભાઈ, મારે હોય તો કેવું પડે ને મિત્રોને વાતોનું, બરોબર મિત્રો? તો હવે મંડ્યા જો ખડને મિત્રો હુકાવા બધું ને ભાદરવાના તડકા. આજ મિત્રો બીજું નોરતું થઈ ગયું ને અમે ખનગનાટ આપણે અમારા દસ નામ છે, દસના ગોસ્વામી કાજલબેનને એની અમને તેડાવ્યા હતા. તો અમે ન્યાય પર બહુ બધાએ મજા કરી અને બહુ મજા આવી મિત્રો. અને મને તો રમતા આવડે જાડું મોટું, જાડું મોટું રમતા આવડે મિત્રો. માઇક નથી ને એટલે તમે સાંભળજો બધાય, બરોબર? એટલે એમાં શું છે મિત્રો કે બહુ રમતા મને ન આવડે અને હું જાઉં ને રમવા તો મરી ગયા મને પછી બધા હો હે, એટલે પછી હું ક્યાંય રમવા ન જાઉં, સાને મને બેહું પછી જોઉં. એ બધી કૃષ્ણા તેજલ ને એ બધા રમતા હતા, એમાં ઘણાય હતા યુટ્યુબરો બધા. હાલો મિત્રો, હવે હું તમને છે ને પછી મળ્યું. હવે કૃષ્ણાનો વારો છે, મારો વારો મિત્રો પૂરો થઈ ગયો હવે. એટલે તમે આવી જાઓ બધાય. જો હું રીંગણી પીવરાવીશ ને તો હું તમને પાછું બતાડી. અને આગતરી રીંગણી વાવીને મિત્રો એમાં નબળાઈ છે, એટલે આને પણ કંઈક વાતાવરણ એમ કે ફેરફાર થતું હોય છે. અને પાસત્રી વાવીને એમાં એકદમ નરવાય છે, આગતરીમાં નથી નરવાય, પાસત્રીમાં નરવાય છે. પાછું એક ફેરે કહી દઉં. હાલો મિત્રો, હવે હું અહીં ઠેકાણે પૂગી ગઈ. અરે ભગવાન, હા સડી ગયો. તો મિત્રો હું આ લાઈટ જોવા આવી, તમે જો. તો હવે મિત્રો છે ને આ ફ્યુઝ કાઢેલ છે. હવે આમાં મારે કરવું તો કરવું હું, હવે મારો આમાં કંઈ મગજ બધે પૂગે, આપણે અહીં સડાવવાના હોય, પણ આપણે કંઈ આ મિત્રો ધંધીનો કંઈ કરાય નહીં. આમાં ન કરે નારાયણને, જો કરે સ્વામિનારાયણ તો ક્યાંય ના ન રહી, બરોબર? એટલે આપણે હવે અહીંથી ભાગીએ. હવે હવે ભગવાન ભગવાન, હવે હાઈ જતા પાછી લાઇટ વહી જાય.
તો હાલો મિત્રો, બખેડો તો થયો પૂરેપૂરો, બરાબર. હવે આ ફ્યુઝ કીની કાઢી નાખ્યા ને એ ખબર નથી. હવે આ ખેતરવાળા ભાઈ છે ભૂરાભાઈ, એની કાઢ્યા કે હવે ફૂલગરી કાઢી નાખ્યા એ મને કંઈ ખબર નથી. આગળ સડાવું તો સડી તો જાય ફ્યુઝ, એમાં કંઈ વાંધો ન આવે, પણ વળી ક્યાંક આમાં શોર્ટ બોટ થાય તો ધંધે લાગી જાય. આ છે મોટરની ઓવડી મિત્રો, તમે જોઈ શકો છો. જો તો મિત્રો તમે જોઈ શકો છો.
એક નવીન સરપ્રાઈઝ છે બધાય હાટું.
હમ
એ સરપ્રાઈઝ છે હા.
આ
ને આમાં એક તકલીફ થઈ ગઈ આને બિચારા બેયને, આ બે ફસાઈ ગયા ભેગા.
ઉભા રહે, આપણે તો જોઈએ એને કે દીધો છે બિચારા.
હા, આ જો આ દોરી છે હલવાઈ ગઈ પગમાં એના બેયના.
એ વનમાં નહીં કરે, એક સો માં જ દેખાય છે. પાહા લે ને યાર. હા એમ
હવે આ દોરી આપણે કાપવાની છે.
પગું ગુણા હોય અટાણ હાવીને. એ પાસે મારી માન હાડી ઓલી જ છે માં.
કેવું હલવાઈ ગયું જો,
નીતિન જોઈ જાય ક્યાંક ધરમ કરતા ધાઈક ન થઈ જાય.
બે ના ટાટિયા હલવાઈ ગયા.
હમ જો
વેરું પડી ગયું લાગે નહીં. આય હાય હાય માં, હજી પગું હલવાઈ ગયેલ છે હબાવ.
આ કેદીક નું હોય છે, આને તો પગમાં ખાસોય પડી ગયો ને પગનું પૂરું થઈ ગયું.
ભાંગી ગયો. આને પગમાં ખાસો હે નીતિન,
હવે આ બહુ આપણે આવ ધીમે ધીમે કાઢવું જોઈએ બધું.
નાનપણથી. મિત્રો
તો આ પૂંછડું આપણે કાપવાનું છે, આનું
હા એમાં જો હે
પૂંછડાનું કટિંગ કરવાનું છે.
ન્યા વેરું પડી ગયું જો.
હમ આમાં એક ઇમરજન્સી કેસ આવી ગયો અમારે આજ. આના બેયના પગ હલવાઈ ગયા ભેગા, તમે જોઈ શકો છો.
આ ક્યાંથી લઈ આવ્યા એ તો કયો?
ઈ તમને ખબર હોય,
આપણે ઓલા ખર કપાહિયાના કોથરા હે ને, ઓલા જૂનું બાથરૂમ હે ને એમાં ભર્યા ને
આમાં તો હજી આખું ડબલું ભર્યું.
એમાં તો જમાવટ છે હજી.
કોથરા ને બાસકા ને, એમાંથી એમ કે ઉંદરડી વ્યાણી હે, એટલા બધા બસા નીકળ્યા. મેં વાર કીધું મારે રીંગણીમાં ઉરિયા નાખું તાર બાપને કહું કાઢી આવી દયો, એ ગયા ઉરિયા લેવા.
તો આ આપણું હથિયાર આવી ગયું.
હાલો લઈ આવું નજીક
ના ના,
જરાક નજીક આવીને દેખાડ દે, પાછી વહી જાય છે.
કરો તો બતી.
જાય.
આ પગ ઈના બેયના ભેગા હલવાઈ ગયા.
હા હવે દેખાણા જો,
બે ટાટિયા બિસાડાના હલવાઈ ગયા.
આ કેદીક ના હે ગરા પડી ગયા હબાવ હવ.
ભાંગી ગયો.
ઓહો હો, આને તો ટાટિયો તૂટી ગયો લાગે.
હાલ નીતિન ચાલુ કરી દે તો ઓપરેશન.
હાલો રાખું બતી રાખો એને. હા ભે
સેટો રાખ ફોનમાં આવે જોજે ક્યાંક હાથ નો કાપી.
મો આમ રાખ.
ટાટીયો નો કપાઈ જાય નીતિન, ધ્યાન રાખજે. ઈ તા ભલે આપડા કોથરા ઈ આપડા કોથરા કાપે એ બરોબર છે, પણ આપણે ભાઈ દયા રખાય.
પાછા હાવ કુણા કુણા રહ્યા ને બોલ્યા.
તો એ ધામો કરીએ.
ઓહો, હાલો હું વિડીયો બંધ કરી દઉં, મારે જોવા આવું. જો મિત્રો બોલે તમને દેખાય આમાં? જો એટલા તાર ડબલામાં ભર્યા, હુકડો થઈ ગયો પગનો તો બે નોખા.
આને એવું છે, જોઈ લે.
ઓલું દેખાય નીતિન દોરો?
આનો આનો પગ આમ થઈ ગયો, આનો ઝીણો પડી ગયો, ત્યાંથી હુકાઈ ગયો. આ
હજી દોરો કાઢવો જોઈએ નીતિન એના પગમાંથી.
જો આ પગ હુકાઈ ગયો, જો આ રહ્યો. આ આ કમ્પ્લીટ છે, જો આ રહ્યો.
ચીપેથી કાઢવો જોઈએ.
આ હજી બે ને દોરા કાઢવાના છે. એની માએ કાં ધ્યાન નથી દીધું આમાં.
હમ મારા ભાઈ કે મારામાં ધ્યાન
એ કા તારા હાથો પગું કઈ ભાંગલ તૂટલ આવ્યા?
મારે નબળાઈ છે શરીરમાં.
એ નબળાઈ તે ઈ તારા ઓલાનો છે, શરીરની નબળાઈમાં હું શું કરું? ખાધા રખાય. તો હજી છે ને મિત્રો એકના ઓલામાં દોરો હબાવ વીટોરેલ છે, એટલે જ્યાં નીતિન કાઢે એના પગમાંથી
આ ગમે બરાઈ બરાઈ ને દી વીટી દીધો એકા બીજે એવી.
બરેવડા બાંધ્યા.
હા, હરખું રે તોફાન કરીમાં.
મારા જી. જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો ઉંદરડાની તબલ વાહ બોલતા ભૂલાઈ ગયું બધું આમાં. અહીંયા હું જોતા આજ માતાજીનું ત્રીજું નોરતું છે ને કેટલું ધરમ થાય.
તો આપણે
આમ જો, આમ જોવું હોય તો ત્યાં તા નજારો જોયા જેવો છે ભાઈ.
ઓય બાપા, ઓય બાપા,
ખોરામ રાખો મારા. આ છે ને માં, જો
એટલા બધા છે મારા રામ, કેટલા છે?
અહીં રાખો છે બે અમાર પાસે છે.
બે
તો
અહીં સો છે, સો સો ને સાત ને આઠ માં છે. ઓયમાં
અહીં ખોરામ રાખી દે મારા. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
આઠ છે, આઠ.
તમને કોઈ કઈ તબલ નથી ને?
એક નીતિન પાસે છે આઠ.
અને દોરો હાવ હાડકા સુધી બેહી ગયો,
આ છે ને ઉંદરડો હોય મારો કરતો હોય ને એટલે
અરે નીતિન તો આદરું ત્યાં.
હાડકા સુધી બેહી ગયો દોરો, એટલે બહુ હાવ ધીમે ધીમે કાઢવો પડે. નીકળી ગયો. હજુ ઉખડતો એ નથી, ચામડામાં ચોંટી ગયો.
અરે ર બિસાડાને
જો
બાપા,
એ માય દુખે હો.
જો રેડું નાખે.
એલા ટાંગો તૂટી જાય હો.
પાણી નાખો જરાક બિચારા,
એ પાણી નાખીને પોસો પડી જાય નીતિન.
પાણી નાખો. ઉંદરડો છે ને મારો કરતો હોય ને ત્યાં લઈ ગયો હોય કે વિચાઈ ગયો આમ.
એ શું નાખે નીતિન?
હાલો તો હવે આ ઉખડતું નથી, ચોંટી ગયું એને ચામડામાં ને હાડકામાં ને બધાયમાં દોરો. જો આ એટલો છે ઈ આમાં હાઇડ્રોજન નાખીને ઉખેડી લઈએ,
હા નાખ બિસાડા,
એને કામ સારું થઈ જાય.
બરખે જ નહીં
બરે નહીં, લગભગ તા ન બરે કા નીતિન?
બરે હુઈ ગયા બધા મારા ખોરામાં.
નખ્યો તો
એકની
ઉય મમ
નખ્યો તો એને યાર કાપી લે દીદી દોરો. એની આવે.
નીકળી ગયો.
એની માં થોડી.
જરાક રહ્યો.
હાલો તો હવે કિશુને આપણે તૈયાર કરી દઈએ.
હા, નોરતામ જાવું ને રમવાથી
હા, સાંજે રમવા જવાનું છે.
સાંડલા ક્યાં લેવા જવા? સાંડલા માથામાં છોટા. હાલો, હા દેખાય છે બધું.
આ બે ને નથી ઓલું કરવાનું, આ બે દર્દી છે. આ બે જે છે ને એ દર્દી છે, એટલે એ ક્યાંય નથી હાલે એમ. બે ના પગું ફ્રેક્ચર થઈ ગયા.
આમ પડ્યા ઈ કે
હા,
બોલ કે મિત્રો તમે જોવો
પડી જાય નીતિ ને કાન કરી હું લાગે પડે. એ હાલો બસ ઉતારો ને મા પાસે મૂકી માં ગોતી
એક નહીં.
હાલો તો હવે મા પાસે મૂકી આવીએ.
લઈ ગયા પપ્પા બધા છોકરા. મારા પપ્પા જવા ડબલું લઈને ઉભા.
ચાલો.
એમ તો ડોકમાં વેરું પડી ગયું.